નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ટ્રેન કેટલા કલાક મોડી પડે તો રિફંડ મળે? જાણો શું છે રેલવેના નિયમો. ભારતીય રેલવે દુનિયાની ચોથી સૌથી મોટી રેલ વ્યવસ્થા છે. રેલવે દ્વારા રોજબરોજ બે કરોડ પાંચ લાખથી વસુ વધુ મુસાફરો પ્રવાસ કરે છે, પરંતુ અનેકવાર એવું જોવા મળે છે કે ટ્રેન મોડી થાય છે, જેના કારણે લોકોને પોતાની ટિકિટ કેન્સલ કરવી પડે છે. આ માટે ભારતીય રેલવે દ્વારા કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. ચાલો જાણીએ મુસાફરોને રિમન્ડ રિફંડ માટેના નિયમો. ભારતીય રેલવે દ્વારા કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. ભારતીય રેલવેના નિયમ મુજબ જો ટ્રેન ત્રણ કલાક કે તેથી વધુ મોડી થાય તો મુસાફરોને રિફંડ આપવામાં આવે છે. આ માટે પણ કેટલીક શરતો લાગુ પડે છે. જો તમે ઇન્સ્ટન્ટ ટિકિટ બુક કરી હોય અને તમારી ટિકિટ કન્ફર્મ થઈ ગઈ હોય તો ટિકિટ રદ કરવા પર તમને કોઈ રિફંડ મળશે નહીં. જો ટ્રેન મોડી થવાને કારણે તમે ટિકિટ રદ કરો તો રિફંડ મેળવવા માટે તમારે ticket deposit receipt D R file કરવી પડશે. આ પ્રક્રિયા આઈઆરસીટીસીની ઓફિશિયલ વેબસાઇટ અથવા આઈઆરસીટીસી રેલ કનેક્ટ એપ દ્વારા કરી શકાય છે. સામાન્ય રીતે રિફંડની રકમ પાંચથી સાત દિવસની અંદર તમારા ખાતામાં જમા થઈ જાય છે. જો કે આ પ્રક્રિયાને માટે ન્યૂનતમ નેવું દિવસનો સમય નક્કી કરવામાં આવ્યો છે. જો આ અવધિમાં પણ રિફંડ ન મળે તો તમે આઈઆરસીટીસી રેલ કનેક્ટ એપ દ્વારા ફરિયાદ નોંધાવી શકો છો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.